તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, લોક કલાકાર દેવાયત ખવડને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, પાંચ મહિના બાદ દેવાયત ખવડ અને સનાથલના ધ્રુવરાજસિંહ ચૌહાણ વચ્ચે સમાધાન થઈ ગયું છે. બંનેએ એકબીજાને મીઠાઈ ખવડાવી આ વિવાદનો અંત લાવ્યા હતા. વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ડાયરાના કાર્યક્રમમાં દેવાયત ખવડ હાજર ન રહેતા બંને વચ્ચે વિવાદ શરૂ થયો હતો. દેવાયત ખવડની કારના કાચ ફોડવામાં આવ્યા હતા, જેના જવાબમાં સનાથલના ધ્રુવરાજસિંહ ઉપર ગીરમાં બાર ઓગસ્ટના રોજ હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, બંને વચ્ચે કાયદાકીય લડાઈ પણ શરૂ થઈ હતી. જોકે આજે બંને એકબીજાને મીઠાઈ ખવડાવીને આ વિવાદનો અંત લાવ્યા હતા. તાજેતરમાં દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ ચૌહાણ પરિવારના સભ્યો એકસાથે જોવા મળ્યા હતા. ભગવતસિંહ ચૌહાણ અને ધ્રુવરાજસિંહની ઉપસ્થિતિમાં દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ વચ્ચે સમાધાન થઈ ગયું છે. બંને પક્ષે એકબીજાને મીઠાઈ ખવડાવીને દુશ્મનાવટ પૂરી કરી હતી અને વિવાદનો શાંતિપૂર્ણ રીતે અંત લાવ્યા હતા. લગભગ પાંચ મહિના સુધી ચાલેલા સંઘર્ષ અને કાયદાકીય લડત અને જેલવાસ બાદ હવે બંને પક્ષોએ સમજદારી દાખવી છે અને સમાધાનના ફોટા અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેમાં બંને પક્ષે હળવાશભર્યા મૂડમાં જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આમ અત્યારે દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ ચૌહાણ વચ્ચે સમાધાન થઈ ગયું છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.